હાલો ફેમિલી, આવી ગયા છે નવા બ્લોગની અંદર. બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. આજે સાંજે મોડો વ્લોગ ચાલુ કર્યો, વાડીએ આવી ગયા છે. આજે બ્લોગ ચાલુ કરવાનો નહોતો, પણ હવે વાડીએ આવી ગયા છે આપણે. જો અહીંયા સોલો પ્રેક્ટી ગયો છે, અહીંયા શાક સુધારાઈ રહ્યું છે,
એ નથી હાલતું, ચાકુ મારો ને તો એમ.
લીલોતરી શાક કરવાનું મસ્તીનું. હું કે બાપુ સીતારામ. જો એને બાકી ઢાકા જેવા.
ડાઘા જેવા.
હટ હાટ હાલો જો એને બાકી આવું આવું દેશી હો, ઇંગ્લિશની આટી મારે એવા છે ને. જો એક અહીંયા બેઠું, હાલ હાલ અહીંયા આવતું, આવી જા, આવી જા. હાલો હાલો ફેમિલી, વાડી આવી ગયા રાતે. આજે શાકનો જરાક નાના મોટો પ્રોગ્રામ કરી નાખ્યો છે.
રોટલા બોટલા નાખ્યા ને કઈક પડ્યું હોય
તો આ કૂવો છે, ક્યાં પડ્યા રોટલા.
કાંઈ પડ્યા જૂના.
શાક થાય તમને બતાવીએ. આ લીલોતરી સુધારાઈ ગયું છે,
સાહેબ જમ્પોય નથી.
જો
કાકા આ બધું રમેશ મીઠું લાવ ભાઈ. મીઠા ડબલું છે બાપુ.
ખંડાઈ ગયો બરોબર,
રેડી રેડી એકલા મસ્ત
અંદર દબાઈ જતું, હું બેહી જતું.
થઈ ગયું એકલા.
ખાઈ ગયા છે બધે ખબર.
સીતારામ બાપુ
સીતારામ.
વઘાર મારી દીધો, શીખી જાવ આવું.
શીખી
બાપુ નીકળે જ શાક બાપુ બનાવે કઈ ઘટે નહીં.
હું ઘરે બનાવું છું, હાલતા પ્રોગ્રામ કરો. આ એક શાક બીજું એક નો
વટાણા બાપુ લઈ લે.
એ વટાણા નાખી દે તો બીજું શું હોય,
વટાણા મરચા બધું હે. વટાણા પેલા નાખવો પડે.
વટાણા
આ નાખવાનો આદુ
ના એ કાંઈ નહીં, એની વાર છે. આને પેલા હમણાં કકડી જાય ને પછી હવે ભલે રહ્યો.
આદુ હળદર બે
હવે બધું છે ને ડુંગળી ન દાજે અને એવું કામ થઈ ગયું. મીઠું નાખે ને એટલે વટાણા ખાય ખબર. ભઠ્ઠો આકરો બાપુ, ગેસ શું આવે એવો ભઠ્ઠો.
ગેસમાં શાક નહીં
તો તમે જેવો કરવો
ગેસમાં આના જેવું થોડુંક થાય કાંઈ.
પાણીનો ભાગ રહી જાય એટલે મોરું પડી જાય.
હમ
અમારે ઉપર ઉપર ત્રણ દી પ્રોગ્રામ એટલે ચોથી દી ઘરે ભાવે જ નહીં ખાવા. જો હમણાં પ્રોગ્રામ કર્યો હતો, સોમવારે કર્યો, પછી મંગળવારે કર્યો, અને જો અને બુધવારે શેનો કર્યો ખબર?
થોડો બેન ગયો ડુંગળી લેવા, શાક ડુંગળી ઉપાડવામાં એટલી વાર.
આ પાણી વાળું હતું ને એટલે તેલને પાછો પડી ગયો.
હમ
ના કશો આપણો અમને તેલ ઉપર લે.
એ તો ઉપર લે. હમ બટેટા આ પાકે ને પછી બટેટા
બ્રેક નો મારી એમ.
હા દાદા,
આલ્યો.
એ એક શાક ખાવું બે પ્રોગ્રામમાં ગયો તો હજી તો વારો બાકી છે.
કેમ આટલું બધું દીધું?
હા
હાલો ફેમિલી, જમીને થઈ ગયા ઊભા. મજા આવી ગઈ, મોજ આવી ગઈ જમવાની. વાડીનું ભાણું હોય એમાં કાંઈ ઘટે નહીં. જો અહીંયા હવે ફટો થઈ ગયો છે મસ્તીનો
કોગળો કરીને હેઠું જ નાખવાનું મારે. તારે એમ જ હોય.
છે ને. હાલો, અત્યારના વ્લોગમાં આટલું જ ફેમિલી. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.